બકરી ઈદ પહેલા વડનગરમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ. પોલીસ સ્ટેશનમાં પીઆઈ વિનોદભાઈ વાણીયાની અધ્યક્ષતામાં યોજાઈ મિટિંગ, શાંતિપૂર્ણ ઉજવણી માટે અપીલ. બેઠકમાં તહેવારની શાંતિપૂર્ણ ઉજવણી અંગે ચર્ચા કરવામાં આવી હતી. પીઆઈ વિનોદભાઈ વાણીયાએ શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે સૌને સહકાર આપવા અપીલ કરી હતી. આ મિટિંગ પીઆઈ વિનોદભાઈ વાણીયાની અધ્યક્ષતામાં યોજાઈ હતી. સાથે સાથે ડીએ પરમાર પણ હાજર રહ્યા હતા. તેમજ વિવિધ રાજકીય પક્ષોના આગેવાનો, સામાજિક સંસ્થાઓના પ્રતિનિધિઓ અને શહેરના નાગરિકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. બેઠકમાં તહેવાર દરમિયાન શાંતિ અને સૌહાર્દપૂર્ણ વાતાવરણ જળવાઈ રહે તે માટેના આયોજન અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી.
ધ્યાન રાખવાનું છે. અને આગામી જે આ બકરી ઈદનો જે તહેવાર એ સાત છ ના રોજ જે ઇસ્લામ ધર્મનો બકરી ઈદનો તહેવાર જે છે એ કોમી એકતા અને એખલાસપૂર્ણ આની ઉજવણી થાય આ હેતુથી આપણે આજે શાંતિ સમિતિની મિટિંગ બોલાઈ છે અને આપ સૌ અહીં ઉપસ્થિત રહ્યા એ બદલ તમામ હિન્દુ તેમજ મુસ્લિમ આગેવાનોનો.
આગામી સાત છ બે હજાર પચીસના રોજ ઇસ્લામ ધર્મનો બકરી તહેવાર હોય, જે અનુસંધાને આજરોજ વડનગર પોલીસ સ્ટેશન ખાતે હિન્દુ તેમજ મુસ્લિમ ધર્મના આગેવાનો, જે ખાસ કરીને શાંતિ સમિતિના સભ્યો છે, એની મિટિંગ લેવામાં આવેલી હતી. અને આ તહેવાર કોમી એકતા અને એખલાસપૂર્વક એની ઉજવણી થાય એ માટે ખાસ કરીને બંને ધર્મના જે શાંતિ સમિતિના સભ્યો અને આગેવાનો જે છે એને અપીલ કરવામાં આવી અને બંને ધર્મના જે આગેવાનોએ પણ ખાતરી આપી છે. અને ખાસ કરીને વડનગરમાં મારા એક વર્ષના પીરિયડ દરમિયાન બધા જ તહેવારોની ઉજવણી થઈ ગઈ છે અને ક્યારે પણ કોઈ કોમી એકતા વિખંડિત થાય એવો કોઈ બનાવ બન્યો નથી અને ભૂતકાળમાં પણ ક્યારે કોઈ આવો બનાવ બનેલો નથી. એટલે ખૂબ સારો પ્રતિસાદ બંને ધર્મના આગેવાનોનો મળેલ છે.
આગામી બકરીદના તહેવાર નિમિત્તે યોજેલ શાંતિ સમિતિની બેઠકમાં ઉપસ્થિત પીઆઈ સાહેબ તેમજ હિન્દુ તેમજ મુસ્લિમ સમાજના સૌ આગેવાન મિત્રો, વડનગર એ હંમેશા શાંતિપ્રિય નગર રહ્યું છે અને વડનગરમાં કોઈ દિવસ કોઈ જાતના કોમી તોફાનો થયા નથી. હિન્દુ અને મુસ્લિમ ભાઈઓ શાંતિપૂર્ણ, સૌહાર્દપૂર્ણ રીતે અને એકબીજાને કોમી એખલાસથી મળીને જ રહે છે. તો આપ સાહેબને આજ હું ખાતરી આપું છું કે આગામી તહેવારની અંદર શાંતિપૂર્ણ માહોલની અંદર તહેવાર ઉજવાશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. બરાબર? તો આટલી વાત કહી હું મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, ભારત માતા કી જય.